આ રોંગ સાઈડમાં આપણે આ રીતે જવું જોઈએ?
ભૂલાય, સોરી સોરી.
ના, પણ આ રોંગ સાઈડ નથી, બરોબર તો છે, બધાય આવે છે.
ખબર ગુજરાતના વિશેષ ટ્રાફિકના એપિસોડમાં આજે વાત કરશું jamnagar શહેરના ધમધમતા એવા લાલ બંગલાથી જે શહેરના ગુરુદ્વારા ચોક તરફ જતા માર્ગમાં કે જે વન વે પણ છે ને રોંગ સાઈડમાં મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. જે રીતે જોઈ શકાય કે એક તરફ વાહન વ્યવહાર ચાલુ છે તો બીજી તરફ રોંગ સાઈડ આવતા લોકોનો અને વાહન ચાલકોની સંખ્યા વધારે છે. ત્યારે જાણશું આ લોકો જે વન વે અને રોંગ સાઈડ આવતા લોકો છે તેમનું શું માનવું છે, શું કહે છે તે પણ આજે જાણશું. આ રોંગ સાઈડમાં આપ આવો છો, આ ખબર છે વન વે છે, રોંગ સાઈડ છે?
હા, મૂકવા જવું છે અહીંયા.
પણ આ રોંગ સાઈડમાં લેવી જોઈએ વાહન?
ના ના.
આ રીતે ટ્રાફિક થોડુંક ફરીને આવીએ તો શું વાંધો આવે?
એ વાત સાચી, અહીંયા ઉતારવાના હતા એટલે.
આપ રોંગ સાઈડમાં આવો છો, આ રોંગ સાઈડમાં આ રીતે ટ્રાફિક
સાહેબ, સાઈડમાં રાખો ગાડી.
રોંગ સાઈડમાં લેતી વખતે આ ધ્યાનમાં આવ્યું?
સાહેબ, આ છે ને ઘણી વાર શું છે, બપોરે વન વે નથી હોતું, એના હિસાબે મેં અત્યારે મને એમ કે અત્યારે નહીં હોય એટલે રાઈટ ગાડી.
તેમ છતાં રોંગ સાઈડમાં આપણે આવીએ છીએ ધમધમતા ટ્રાફિક.
સાહેબ, મને એમ કે અત્યારે છે ને વન વે નથી, એના હિસાબે મેં અહીંથી ગાડી.
ફોન ચાલુ છે?
ના.
હા, વન વે છે એ ધ્યાન છે આપણે?
જવા દો ને સાહેબ, એકદમ.
તો એમની રોંગ સાઈડમાં આપ આવો છો, આ રીતે નિયમોનું ભંગ કરવો જોઈએ? હા, વન વે છે એ આપણા ધ્યાનમાં છે?
હા.
તો આ રોંગ સાઈડ આવવું જોઈએ આપણે?
આ રોડ સાઈડ છે.
આ વન વે તો રોંગ સાઈડ ન થાય.
મને તો ખબર, બધી ગાડી ગાડી ખબર છે.
આ રોંગ સાઈડ આ રીતે આવવું જોઈએ?
રોંગ સાઈડ નથી, બરોબર તો છે.
આ વન વે છે એ ખબર છે?
હા.
તેમ છતાં આપણે આવીએ.
તો બધા આવે જ તો છે.
એટલે આવવું જોઈએ?
ના, પણ આ રોંગ સાઈડ નથી, બરોબર તો છે, બધાય આવે છે.
આ રીતે રોંગ સાઈડમાં આવવું જોઈએ આપણે?
હા, એવું છે, અહીંયા આટલા બાજુમાં દુકાન હોય એટલે ઓલું આખું ફરીને યુ ટર્ન મારીને આવે, એના હિસાબે અહીંયાથી લીધી હોય.
જેટલાની દુકાન અહીંયા હોય બધા આ રીતે આવવું જોઈએ?
ના, ના આવવું જોઈએ.
બીજા ના આવવું જોઈએ, આપણે આવવું જોઈએ.
આપણે ના આવવું જોઈએ.
તેમ છતાં આપણે આવીએ છીએ.
ભૂલ છે આપણી.
આ રોંગ સાઈડમાં આપણે આ રીતે જવું જોઈએ?
ભૂલાય, સોરી સોરી, ના જાઉં છું, ના જાઉં.
મારી ઓફિસ અહીંયા છે, મારે આટલામાં જ જવું છે, આટલું બધું ફરી ન શકાય, બધા અહીંથી જાય છે એટલે પણ હું જાઉં છું. આવા બધા જવાબો સાંભળવા મળ્યા છે કે ટ્રાફિકોનો નિયમ ભંગ કરી રહ્યા છે. રોંગ સાઈડમાં ન જવું જોઈએ તેવું અનેક લોકો કબૂલે તો છે, તો કેટલાક પોતાની ભૂલ કબૂલવા પણ તૈયાર નથી કે પોતે રોંગ સાઈડમાં આવી રહ્યા છે. આ jamnagarના કેટલાક લોકો જે નિયમોનો ભંગ કરી રહ્યા છે તેમના આપણે આજે જવાબો સાંભળ્યા. ટ્રાફિક અવેરનેસ માટે જરૂરી છે કે સ્વયં શિસ્ત રાખીને આપણે જ ટ્રાફિકોના નિયમને આદરે કરીએ અને તેનું પાલન પણ કરીએ. અનિલ ગોહિલ સાથે દિવેશ વાયડા, khabar gujarat, jamnagar.